આજનો આ વિડીયો બેંકની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ માટે છે અને અત્યારે ખરેખર જો ફાયદામાં હોય ને સૌથી વધારે તો બેંકની તૈયારી કરવાવાળા જ છે, કારણ કે રિસેન્ટલી આપણે જોયું ના સિલેબસના ઠેકાણા, પોલીસની એક્ઝામ આપણે અહીંયા લેવાય, સિલેબસ કંઈક અલગ હોય, પેપર કંઈક અલગ આવી ગયું, હજી એના રિઝલ્ટય ડિલે થા થા કરે. જ્યારે બેંક છે કેલેન્ડર પ્રમાણે નોટિફિકેશન આવી જાય. SBI આ એક જ વર્ષમાં બીજી વાર નોટિફિકેશન લઈને આવી ગયું. એક એણે જાન્યુઆરીમાં ભરતી કરી, ટાઈમ ટુ ટાઈમ પતાવી દીધી. અત્યારે બીજી વેકેન્સી અને ગુજરાતમાં 220 જગ્યા છે. IBPS છે તો એમાં ગુજરાતમાં 750 જગ્યા છે. ટાઈમ ટુ ટાઈમ એની એક્ઝામ લેવાઈ જાય છે, ટાઈમ ટુ ટાઈમ રિક્રુટમેન્ટ મળી જાય છે. શેષ આ આપણે પછી સ્ટાફ સિલેક્શન જોઈ લો, અત્યારે હાલ કેટલા છબરડા. SSC એ એક્ઝામ રિસેન્ટલી કન્ડક્ટ અત્યારે કરી સ્ટેનોગ્રાફરની, તો એમાંય છબરડા નકરા. કોઈ જગ્યાએ કોમ્પ્યુટરો બંધ થઈ ગયા, કોઈ જગ્યાએ એકના એક વિકલ્પો એકના એક હોય, રિપીટેટિવ ક્વેશ્ચનમાં એવી રીતે જોવા મળ્યું, અમુકમાં ચારની જગ્યાએ ત્રણ વિકલ્પ હોય એવું જોવા મળ્યું. પણ બેંક છે એકદમ ચકાચક, એના ટાઈમ પ્રમાણે આવી જવાનું નોટિફિકેશન લઈને, time to time exam conduct કરે છે અને એક્ઝામમાં છબરડા જોવા નહીં મળતા. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું IBPS Clerk, SBI Clerkમાં ફરક શું છે, એની વેકેન્સી અત્યારે હાલ કેટલી આવી છે, કઈ તારીખે એના ફોર્મ ભરવાના છે, એની એક્ઝામ પેટર્ન કેટલી ફરકવાળી છે. SBI Clerk અને IBPS Clerk almost બધું જ સિમિલર છે, એટલે એક જ વિડીયોમાં આપણે બંનેને કવર કરીશું અને કેટલો કેટલો માઇનોર ફરક છે એ આપણે સમજતા જઈશું. ક્યારથી એના ફોર્મ ભરાવાના છે, તો સૌથી પહેલાં આપણે એ જોઈ લઈએ કે શું છે ફોર્મ. IBPS Clerk એનાય ભરાવાના ચાલુ થઈ ગયા છે અને SBI Clerkનાય પણ ભરાવાના ચાલુ થઈ ગયા છે. IBPS Clerkના જે ફોર્મ છે એ 1 ઓગસ્ટથી ભરાવાના ચાલુ થયા અને છેલ્લી ડેટ છે તમારી 21 ઓગસ્ટ 2025ના રોજ. જ્યારે SBI Clerk છે 6 ઓગસ્ટથી ફોર્મ ભરાવાના ચાલુ થયા છે અને 26 ઓગસ્ટ સુધી તમે એમાં એપ્લાય કરી શકશો. આગળ આપણે જોઈએ કેવી રીતે એપ્લાય કરવાનું છે, કઈ સાઇટ ઉપર જઈને, શું પ્રોસિજર છે, કેટલી એની ફીસ છે, એનો સિલેબસ શું છે, સાથે સાથે તૈયારી થઈ શકે કે ના થઈ શકે, IBPS વાળા SBIના અલગથી કરવાની જરૂર છે, SBIની તૈયારી કરતા હોય તો IBPSની એક્ઝામ નીકળી જાય કે નહીં, દરેકે દરેક ટોપિક ઉપર આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. હવે એના પછી આપણે જોઈએ કે 2025માં અત્યારે હાલમાં બંનેમાં વેકેન્સી કેટલી કેટલી છે. IBPS Clerkની જે વેકેન્સી છે, આપણે ખાલી ને ખાલી આમાં ગુજરાતની જે વેકેન્સી છે એના વિશે ચર્ચા કરવાની છે, આપણા ગુજરાતી વિદ્યાર્થીઓ માટે જ છે, બરાબર. તો ટોટલ જનરલમાં IBPSમાં 325 જગ્યા છે, જ્યારે EWS વાળા માટે 71 જગ્યા છે, OBC વાળા માટે 197 છે, SC category માટે 52, એસટી કેટેગરી માટે 108, એમ કરીને કુલ 750 જગ્યા ગુજરાત ખાતે, જે ઘણી સારી વેકેન્સી કહી શકાય. SBI Clerk એ તો આ વર્ષે બીજી વાર વેકેન્સી લઈને આવ્યું, તે છતાં 220 જગ્યા છે. એમાંથી ઓપન કેટેગરી માટે 91, પછી ઈડબ્લ્યુએસ માટે 22, ઓબીસી માટે 59, એસસી માટે 15 અને એસટી કેટેગરી માટે 33, એમ કરીને કુલ 220 ક્લર્ક SBI આ વર્ષે અત્યારે ફરીથી ભરી રહી છે. એના પછી આગળ આપણે જોઈએ કે એજ ક્રાઇટેરિયા અને એલિજિબિલિટી. એજ કેટલી છે? તો આમાં એજ બંને ગણવા માટે પોતપોતાની અલગ ફિક્સ તારીખ આપેલી છે. 20થી 28 બંનેમાં છે ઉંમર, પણ પોતપોતાની તારીખ શું છે? તો IBPS Clerk જે તારીખ ગણવાનું છે એ 1 ઓગસ્ટ 2025ના રોજ તમારી જે ઉંમર હશે એ ગણાશે, જ્યારે SBIમાં જે તમારી ઉંમર ગણાશે એ 1 એપ્રિલ 2025ના રોજ જે તમારી ઉંમર થતી હશે એ કન્સિડર થશે. એ જ રિલેક્સેશન ઓબીસીવાળા માટે 3 વર્ષનું અહીંયા પણ છે, અહીંયા પણ સેમ છે. એસસી એસટી માટે 5 વર્ષનું રિલેક્સેશન છે, એ જ અહીંયા SBIમાં પણ છે. હવે બંનેમાં એપ્લાય કોણ કરી શકશે? તમારે ખાલી ગ્રેજ્યુએશનથી મતલબ હોવો જોઈએ. કોઈ પણ ફિલ્ડમાં તમે જો ગ્રેજ્યુએશન કરેલું છે તો તમે એપ્લાય કરી શકો છો. હવે આ દરમિયાન સૌથી મોટો પ્રશ્ન એ કે સાહેબ, હું ફાઇનલ યરમાં છું તો હું આપી શકું કે નહીં? તો હા, આમાં જે ડેટ આપેલી છે એ તમારી સમજી લો કે 31 ડિસેમ્બર 2025 ડેટ આપેલી છે. આ દિવસના રોજ જો તમે આની પહેલાં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી લીધું હશે, આની પહેલાંનું તમારું માર્કશીટ હશે ફાઇનલ યર પાસ કર્યાનું, તો તમે આના માટે એલિજિબલ છો. એટલે અત્યારે જો તમે ફાઇનલ યરમાં છો તો 100% તમે આ ફોર્મ ભરી શકો છો. હવે આ થઈ ગઈ વાત કે કોણ એપ્લાય કરી શકે, કેટલી ઉંમરને એવું. હવે ક્યાં જઈને એપ્લાય કરવાનું છે? તો IBPS માટે એની પોતાની સાઇટ ઉપર કે ibps.in ઉપર તમે જાઓ, એના ઉપર હોમ પેજ સિલેક્ટ કરો, CRP CS એની લિંક ક્લિક કરો. એના પછી રજિસ્ટ્રેશન, જે કોમન તમારી જે બધી નામ અને ડિટેલ બધી જે ભરવાની છે એ. એના પછી તમે તમારા ફોટોગ્રાફ, સિગ્નેચર, જે કોઈ પણ ડોક્યુમેન્ટ, કાસ્ટ સર્ટિફિકેટ, હા, કાસ્ટ સર્ટિફિકેટ જે કોઈ પણ છે એ તમારું ફરજિયાત કઈ લેંગ્વેજમાં જોઈશે? ઇંગ્લિશ લેંગ્વેજમાં જોઈશે, તો જ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની અંડરમાં એને માન્ય ગણાશે. તો જે કોઈ પણ વિદ્યાર્થીઓ પાસે એ નથી અવેલેબલ તો નોન ક્રિમિલેયર કઢાવવાનું હોય ઓબીસી વાળાએ તો વહેલી તકે એ ઇંગ્લિશ લેંગ્વેજમાં કઢાવી લેવું. અત્યારે હાલ તમે અપલોડ નહીં કરો તો ચાલશે, બટ તમારે એનું જે જરૂરિયાત પડશે એ તમારે ઇંગ્લિશ લેંગ્વેજમાં ફરજિયાત આપવું પડશે.
પછી એની ફીસ કેટલી છે? તો 850 IBPS વાળા ફી લે છે અને એસસી એસટી માટે 175 રૂપિયા ફી છે. જ્યારે એસસી એસટી કેટેગરી માટે SBIમાં કોઈ ફીનો ચાર્જ નથી અને બાકીના ઓપન, OBC કે EWS category માટે 750 રૂપિયા SBIમાં ભરવાના છે. SBIનું જો છે એ પણ તમારે એની સાઇટ ઉપર જઈને ભરવાનું છે. એની જે એડવર્ટાઇઝ નંબર છે એ સિલેક્ટ કરો અને એના પછી સેમ એપ્લાય ઓનલાઈન કરો અને રજિસ્ટ્રેશન કરી નાખો. તમારી જે ડિટેલ છે એ ભરો અને એના પછી રિક્વાયર્ડ જેટલા પણ ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરો. લાસ્ટમાં તમારે બંનેમાં ફીસ પે કરવાની છે અને તમારું સબમિશન કમ્પ્લીટ કરવાનું છે. હવે રહી વાત એક્ઝામ પેટર્ન, બરાબર? તો પ્રશ્ન હોય છે કે હું IBPSની તૈયારી કરું કે SBIની? અરે, આવો પ્રશ્ન કરવાનો જ નથી આવતો. બંનેની તૈયારી અલગ સહેજ પણ નથી. સમજી લો કે તમારી કોમ્પિટિશન કદાચ થોડી પ્લસ માઇનસ, આમાં આ સ્ટુડન્ટ્સ બેઠા હોય તો પેલામાં કદાચ બીજા સ્ટુડન્ટ્સ બેઠા હોય. સેલરી સ્ટ્રક્ચર સેમ છે, એટલે એવું પણ નથી કે જે લોકો ઓલરેડી IBPS Clerk બનીને બેઠા હોય તો એ લોકો હવે SBI Clerkની તૈયારી, એવું રેરલી જ સ્ટુડન્ટ્સ જોવા મળે છે. બાકી એ બધા પછી POની તૈયારી કરશે, સ્ટાફ સિલેક્શનની કરશે, એ બધા એના તરફ ડાયવર્ટ થઈ ગયા હોય. તો તમારી જે કોમ્પિટિશન છે બંનેમાં એ પણ સિમિલર રહેવાની છે. તૈયારી છે તો પ્રિલિમ્સ તો બંનેની ડિટ્ટો ડી કોપી જ છે. પ્રિલિમમાં તો કોઈ ફરક જ નથી. પ્રિલિમ બંનેની છે, ત્રણ ત્રણ સબ્જેક્ટ બંનેમાં છે. 30 માર્ક્સનું ઇંગ્લિશ લેવાનું છે. રિઝનિંગ અને મેથ્સ જે છે એ તમારું 35 35 ક્વેશ્ચન છે, બરાબર? એ બંને 35 35 માર્ક્સ પણ છે અને 35 35 ક્વેશ્ચન છે. જ્યારે કે ઇંગ્લિશ લેંગ્વેજના જે છે એના 30 ક્વેશ્ચન 30 માર્ક્સના છે. ત્રણે ત્રણ માટે સેક્શનલ ટાઈમિંગ પણ છે કે 20 મિનિટ ઇંગ્લિશ માટે, 20 મિનિટ મેથ્સ અને 20 મિનિટ રિઝનિંગ. એટલે તમે જ્યારે એક્ઝામ અપિયર કરશો, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે, જેવી 20 મિનિટ પૂરી થશે એટલે તમારું સેક્શન ઓટોમેટિક બદલાઈ જશે, એ તમને મેથ્સમાં ડાયવર્ટ કરશે. 20 મિનિટ થઈ ગઈ, તમને પાછા રિઝનિંગમાં ડાયવર્ટ કરશે. તો એક્ઝેક્ટલી એક કલાક મળે છે, પણ તમે ઇંગ્લિશનો ટાઈમ મેથ્સમાં આપો, મેથ્સનો ટાઈમ રિઝનિંગમાં આપો, એ અહીંયા નથી થઈ શકતું. ત્રણે ત્રણ સેક્શન 20 20 મિનિટના છે. એમ કરીને એક કલાકમાં તમારે ટોટલ 100 ક્વેશ્ચન હશે જે 100 માર્ક્સના હશે. આ જે છે એ સ્ક્રીનિંગ ટેસ્ટ છે, આ તમારા ફાઇનલ કટ ઓફમાં નહીં ગણાય. પ્રિલિમ તમે પાસ કરી, બંનેમાં સેમ સ્ટ્રક્ચર છે, પ્રિલિમ્સ પાસ કરો અને તમારું જે મેરિટ બનવાનું છે એ મેઇન્સના બેઝ ઉપર બનવાનું છે. તો 100 100 માર્ક્સની બંનેમાં પ્રિલિમ્સ છે, એ તમે ક્વોલિફાય કરી નાખો. એના પછી ફેઝ 2 આવશે. એમાં એક હળવો એવો ફરક છે. હવે આમાં સિલેબસ શું છે? તો બંનેનો સિલેબસ પણ આ વિડીયોમાં જ આપણે ડિટેલમાં જોવાનો છે. પણ હવે હળવો એવો ફરક શું છે?
તો અહીંયા આગળ 155 ક્વેશ્ચન તમારા IBPSમાં હશે, જે કેટલા માર્ક્સના હશે? ટોટલ 200 માર્ક્સના. આ પણ છે 200 માર્ક્સની, પણ એમાં ટોટલ ક્વેશ્ચન કેટલા થઈ જાય છે? 190. આ જે વધારાના 35 ક્વેશ્ચન છે એના માટે અહીંયા ફરક તમને દેખાય છે એ ટાઈમમાં છે. 40 મિનિટ અહીંયા વધારે મળે છે. શું છે? તો ઇંગ્લિશ લેંગ્વેજ જે છે એ બંનેમાં કેટલા છે? 40 40 ક્વેશ્ચન, એમાં કોઈ ફરક નથી. પણ ફરક છે તો જનરલ બેન્કિંગ અને ફાઇનાન્સ અવેરનેસ જે છે એના અહીંયા 10 ક્વેશ્ચન વધી જશે. પછી તમારે ક્વોન્ટ જે છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ કહો, મેથ્સ કહો, ન્યુમેરિકલ એબિલિટી કહો, મૂળ તમારે બધું સિમિલર છે. આમાં ક્વોન્ટ અને ન્યુમેરિકલમાં એટલો ફરક છે કે ક્વોન્ટમાં અમુક તમારે એડવાન્સ મેથ્સના ટોપિક એડ થાય જે તમારે ન્યુમેરિકલમાં નથી થતા. અહીંયા 15 ક્વેશ્ચન એના વધી જશે. અહીંયા આગળ જે 40 માર્ક્સનું તમારું રિઝનિંગ છે એના બદલે અહીંયા કોમ્પ્યુટર પણ ઇન્ક્લુડ કરેલું છે કે તમારે કોમ્પ્યુટર ઉપરથી પણ સવાલો આવતા હોય, એમ કરીને તમારા ટોટલ 50 ક્વેશ્ચન થશે અને એના માટે થોડો થોડો સમય તમારો સેક્શનલ વધારે મળી જતો હોય છે. હવે બેંક અને બીજી એક્ઝામમાં ફરક શું છે કે આપણે બીજી એક્ઝામ જ્યારે આપવા બેસીએ તો એમાં સેક્શનલ કટ ઓફ અમુકમાં હોતા નથી, હોય તો ફિક્સ હોય છે કે તમારે એક સેક્શનમાં 40% લાવવાના, એક સેક્શનમાં 30% લાવવાના, 50% લાવવાના. જ્યારે કે અહીંયા પહેલેથી કંઈ જ ડિક્લેર કરવામાં આવતું નથી. તમારું માની લો આ દરેક દરેક તમારું 50 60 50 60 માર્ક્સનું છે. હવે આમાં કોઈ સબ્જેક્ટ એવો આવ્યો કે જે વધારે પડતો અઘરો આવ્યો, એમાં સ્ટુડન્ટ્સના એવરેજ માર્ક્સ જોશે અને એવરેજ માર્ક્સ જો ઓછા આવતા હશે તો બની શકે કે આ 50માંથી કટ ઓફ તમારું જે સેક્શનલ છે એ 24 નક્કી થાય. હવે આમાં સહેલું પૂછાઈ ગયું તો આ 50માંથી બની શકે કે એનું સેક્શનલ કટ ઓફ છે એ 32 થાય. મૂળ તમારે એ બધા ઉપર ધ્યાન નથી આપવાનું, તમારે એ તૈયારી રાખવાની છે કે દરેક સેક્શન સારામાં સારી રીતે તૈયાર કરો. તૈયારી તમારી સારી હશે તો સેક્શનલ કટ ઓફનું તો વિચારવાનું જ નથી. જો સેક્શનલ કટ ઓફનું વિચાર્યું તો ઓવરઓલ મેરિટમાં આપણા ચાન્સીસ જ નથી બનવાના. તો આપણું ધ્યાન એના પર હોવું જોઈએ કે આપણે ફાઇનલ કટ ઓફ જે બનવાનું છે એ 200 માર્ક્સમાંથી આપણું સિલેક્શન થવાનું છે. તો આ એની મેઇન્સ એક્ઝામ. એના સિવાય જે તમારી એક્ઝામ એક તમે જોયું હશે કે તમારી લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ જે તમારી લેવાની છે, તો એ શું છે કે એ કંઈ દરેકે નથી આપવાની. એ જે ફેઝ 3 છે એ દરેક માટે નથી. તમે જો 10મું કે 12મું ધોરણ એમાં તમારો એક સબ્જેક્ટ ગુજરાતી છે તો તમારે એ એક્ઝામ આપવાની કોઈ જરૂર નથી. એ માત્ર અને માત્ર જે કોઈ પણ SBIમાં બેઠા હોય કે IBPSની કોઈ પણ બેંકમાં ક્લર્કમાં બેઠા હોય તો એને શું છે કે લોકલ પબ્લિક સાથે લોકલ લેંગ્વેજમાં ડીલિંગ કરવું જરૂરી હોય છે. એના કારણે કોઈ પણ બહારનો વિદ્યાર્થી જો ગુજરાતથી એપ્લાય કરશે તો એને લેંગ્વેજ ઉપર અમુક લેવલ સુધીનો કમાન્ડ જોઈએ, તો એ ટેસ્ટ કરવા માટે એ language proficiency test phase 3 તરીકે આપેલી છે. બાકી તમારે 10મા 12મા ધોરણમાં જો ગુજરાતી સબ્જેક્ટ હોય એક, તો તમારે એને આપવાની કોઈ જરૂર છે નહીં. હવે એની એક્ઝામ ક્યારે લેવાની છે? તો IBPS તો અત્યારથી એની ડેટ્સ આપી દીધી છે કે ફિક્સ છે.
કે એની ડેટ ક્યારે છે? 4, 5 અને 11 ઓક્ટોબરના રોજ તમારી IBPSની પ્રિલિમ કન્ડક્ટ થઈ જશે અને એની મેન્સની ડેટ જે છે એ પણ 29 નવેમ્બર અત્યારથી આપી છે. જ્યારે કે SBIએ ટેન્ટેટિવલી ખાલી મંથ આપ્યો છે કે સપ્ટેમ્બર મહિનામાં અમે એની પ્રિલિમ્સ કન્ડક્ટ કરીશું, એટલે કે આવતા મહિને જ તમારી એની પ્રિલિમ્સ હશે. માની લો કે 15-20 તારીખ પછી એનું શેડ્યુલ થઈ શકે છે અને એની જે એક્ઝામ છે મેન્સની એ નવેમ્બરમાં લેવાશે. હવે નવેમ્બર એન્ડમાં તમારી IBPS Clerkની મેન્સ છે, એટલે માનીને ચાલો કે તમારે એની પહેલાંના કોઈ પણ સન્ડે કે એની પહેલાંની કોઈ પણ દિવસે એની એક્ઝામ મેન્સની તમારી SBIની કન્ડક્ટ થઈ જશે. એટલે IBPSની પ્રિલિમ્સ ભલે અત્યારે મોડી આવી છે નોટિફિકેશન, પણ પ્રિલિમ એક્ઝામ પણ SBIની વહેલી છે અને મેન્સ એક્ઝામ પણ SBIની પહેલાં આવશે. IBPSની તમને સમય વધુ મળી જશે. હવે રહી વાત બંનેની તૈયારીની, તો સિલેબસમાં કોઈ ફરક નથી. જો સિલેબસ તમે ગમે તે ગવર્મેન્ટ એક્ઝામનો જોશો તો મેથ્સનો જે રહેવાનો છે એ જ રહેવાનો છે, ટોપિક બધા એ જ રહે. રિઝનિંગ તો એના ટોપિક પણ એના જ રહે. હવે મેથ્સ રિઝનિંગનું જો લેવલ હોય એ તમારું સ્ટાફ સિલેક્શનમાં બહુ હાઈ જતું હોય, જ્યારે બેંકમાં મેથ્સના ક્વેશ્ચન્સ થોડા લો લેવલના હોય, બાકી બેંકનું રિઝનિંગ તો સારા એવા લેવલવાળું જ પૂછાતું હોય છે. હવે કયા કયા ટોપિક તૈયાર કરવા જે લોકો બિલકુલ નથી જાણતા એના માટે આપણે જાણકારી આપી દઈએ કે મેથ્સમાં તમારે કયા કયા ટોપિક ઉપર ધ્યાન આપવાનું છે. તો ટોપિક તો સમજી લો કે જો સિલેક્શન લિસ્ટમાં આવવું છે તો દરેક ટોપિક સારામાં સારો તૈયાર કરવાનો, એ કંઈ પણ છોડવાનું નથી. છોડીને ગયા પછી આના મારે બે ક્વેશ્ચન વધારે આવી ગયા, એના લીધે 1.5 માર્ક્સથી રહી ગયા, એક વર્ષ માટે રિગ્રેટ કરવું, નેક્સ્ટ નોટિફિકેશનની રાહ જોવી, આ બધું સારી તૈયારી સાચી તૈયારી કરવાના વિષયમાં આવતું જ નથી. આ શબ્દો ક્યારેય નહીં બોલવાના. આપણે તૈયાર કરવાનું છે આખે આખું મેથ્સ. જે નથી જાણતા એના માટે નફો ખોટ છે, પછી વળતર છે, એવા ને એવા ટકાવારીના ચેપ્ટર તમારા ટકાવારી થઈ ગયું, સાદું વ્યાજ થઈ ગયું, ચક્રવૃદ્ધિ વ્યાજ, તો આ બધા ટકાવારી સાથેના રિલેવન્ટ જે કોઈ પણ છે તમારા ટોપિક એ તૈયાર કરવાના જ છે. પછી એના સિવાય બીજ ગણિત જે છે એ તમારે આખે આખું બીજ ગણિત તૈયાર કરવાનું છે. એની સાથે જોડાયેલું દ્વિઘાત સમીકરણ, વર્ગ સમીકરણ, તો બીજ ગણિતના એ જે ટોપિક છે એ તમારે કરવાના જ છે. ઘાત અને ઘાતાંક પણ બીજ ગણિત સાથે જ જોડાયેલો ટોપિક છે. એના સિવાય તમારે મિશ્રણ અને સંયોજન એ તમારે કરવાનું છે, જે ગુણોત્તર અને પ્રમાણ જેવો ટોપિક છે. એના સિવાય સંખ્યા પદ્ધતિ, ક્રમચય સંચય, સંભાવના, પછી શ્રેણી, સરેરાશ, કામ, સમય અને મહેનતાણું, અંતર, સમય અને ઝડપ, નળ, ટાંકી, ટ્રેન, એ બધું જ તમારું આમાં આવી ગયું. તમારે જે અંતર, સમય અને ઝડપ છે તો એમાં ને એમાં જ તમારો એ ટ્રેનનો ટોપિક છે, એમાં ને એમાં જ તમારો હોડીનો ટોપિક છે, બોટ પ્રવાહ, જે બોટ સ્ટ્રીમ તમે કંઈ પણ કહો એ બધું તમારું શેમાં કવર થયું? અંતર, સમય, ઝડપમાં. કામ, સમય અને મહેનતાણું હોય તો નળ અને ટાંકી એમાં આવી જ ગયું, એટલે તૈયાર એ પણ ટોપિક તમારે કરવાના છે. પછી ક્ષેત્રફળ, ઘનફળ અને ભૂમિતિ. ભૂમિતિ એટલું ડિટેલમાં નથી જતા બેન્કિંગવાળા, બટ સ્ટીલ ભૂમિતિનું તમારે બેઝિક નોલેજ તો જોઈશે જ. એ જ રીતે ત્રિકોણમિતિ, એનું પણ તમારે બેઝિક નોલેજ જોઈએ. જ્યારે કે બેન્કિંગમાં એ ટોપિક ઉપરથી વધારે તમારા ક્વેશ્ચન આવશે છે, એ બધા તમારા ક્ષેત્રફળ, ઘનફળ છે, અંતર, ઊંચાઈ છે, એના ઉપરથી વધારે આવતા હોય છે. અને એક સૌથી મહત્વનો બેંક જેના ઉપર ફોકસ કરે છે એ છે ડીઆઈ. ડીઆઈ જે છે, અને એમાં પણ ખાસ કરીને વર્તુળને એ બધા કરતાં પણ વધારે ટેબલવાળા તમારા ક્વેશ્ચન વધારે આવતા હોય છે. તો આ થયો તમારો ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ મેથ્સનો સિલેબસ. હવે ઇંગ્લિશ, તો ઇંગ્લિશમાં એ જ છે કે તમારે ગ્રામર તો આખું તૈયાર કરવાનું જ છે. પછી ગ્રામર ઉપરથી ક્વેશ્ચન અલગ અલગ કેવા આવે કે કોઈમાં ફિલ ઇન the blanks આવી જાય, કોઈ તમારે એરર શોધવાની હોય, એરર, તો એરર ઉપરના કેવા ક્વેશ્ચન આવતા હોય છે કે એક સળંગ સેન્ટેન્સ તમને આપી દીધું હોય, એને ચાર ભાગમાં વેચી દે, A B C D, A B C D E, આ રીતે તમારું વેચેલું હોય અને એમાંથી કયા ભાગમાં ભૂલ છે. તો પણ તમારે તૈયાર શું કરવાનું હોય? ગ્રામર તૈયાર હશે, ગ્રામરના જે ટોપિક્સ છે એ તૈયાર હશે ત્યારે તમે એક અપિયર કરી શકશો. બીજું, તમારે વોકેબ્યુલરી ઉપર ખાસ ધ્યાન આપવાનું છે. વોકેબ્યુલરીમાં તમારે સિનોનિમ્સ છે, એન્ટોનિમ્સ છે, ઇડિયમ ફ્રેઝ થઈ ગયા, વન વર્ડ સબસ્ટિટ્યુશન થઈ ગયા, તો એ તમારું વોકેબ તૈયાર, આ તૈયાર હશે ત્યારે જઈને સૌથી મોટો ટોપિક તમારો કમ્પ્રિહેન્શન. કમ્પ્રિહેન્શન એટલે તમારે સમજવાનો છે આખો પેરા અને એના ઉપરથી તમારે આન્સર આપવાના આવે. હવે કમ્પ્રિહેન્શન તમે ત્યારે સમજવા યોગ્ય થશો જ્યારે તમારું ગ્રામેટિકલ નોલેજ સારું હશે, જ્યારે તમારી વોકેબ્યુલરી ક્લિયર હશે. તો એ બધું તો તમારે કરવાનું જ છે. હવે એ ગ્રામરના ટોપિક કયા? તો ટેન્સ તૈયાર કરો, વર્બ મોડલ, એડવર્બ તૈયાર કરો. પછી આ જે મેં કીધું fill in the blanks, spotting error, બરાબર? પછી મલ્ટિપલ મિનિંગ, તો એ વોકેબ સાથે જોડાયેલું છે. વોકેબમાં ચારે ચાર ટોપિક મેં કીધા એ સિનોનિમ, એન્ટોનિમ, વન વર્ડ અને ઇડિયમ ફ્રેઝ, એ તૈયાર કરવાના છે. પછી ગ્રામેટિકલ, તો તમારે પ્રિપોઝિશન થઈ ગયું, નાઉન, પ્રોનાઉન, એડજેક્ટિવ, પછી આર્ટિકલ અને એક અલગ ટોપિક એક્ટિવ પેસિવ વોઇસ, બરાબર? તો ઇંગ્લિશમાં આ બધા જ ટોપિક છે. હવે તમે સ્ટેટ ગવર્મેન્ટમાં તૈયારી કરો તો એ તમારે ટોપિક આ જ તૈયાર કરવાના છે. એમાં તમારું મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ એ બધાનું જે ડિફિકલ્ટી લેવલ છે એ ઘણું ઓછું જોવા મળે છે, જ્યારે એનું લેવલ આમાં એનાથી વધારે અને સ્ટાફ સિલેક્શનમાં સૌથી હાઈ લેવલનું એ જોવા મળતું હોય છે. હવે એક સૌથી અલગ જે છે ટોપિક એ આ છે, જે બેંકનો ખાસ અલગ કહેવાય, જે બીજાથી અલગ હોય છે કે જનરલી આપણે જે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય તો એમાં જનરલ સ્ટડીઝમાં આપણું ફોકસ શું હોય? હિસ્ટ્રી કરો, જીઓગ્રાફી કરો, સાયન્સ કરી લો, ઇકોનોમિક્સ કરો, પોલિટી કરો, આ બધા ઉપર વધારે ફોકસ રહેતું હોય. તો એ બધાથી અલગ કઈ રીતે આનો સિલેબસ પડે છે? તો જનરલ અવેરનેસ આનું જે ધ્યાન આપે છે ને, એ સમજી લો કે મેક્સિમમ એનું ફાઇનાન્શિયલ જે કંઈ પણ હોય છે, એ ફાઇનાન્શિયલ જે કોઈ પણ કરંટ અફેર્સ તમે લઈ લો તો પણ તમારે ફાઇનાન્સ રિલેટેડ વધારે આવશે. પછી જે ઇન્સ્ટિટ્યૂટનું જે સ્ટેટિક જીકે છે તો એ પણ સમજી લો કે ફાઇનાન્સ સાથે જોડાયેલી જે કોઈ પણ ઇન્સ્ટિટ્યુશન છે એના ઉપરથી વધારે ક્વેશ્ચન આવતા હોય છે. તો આમાં તૈયાર તમારે ઇકોનોમિક્સ તો કરવાનું જ છે, ઇકોનોમિક્સના ક્વેશ્ચન આવતા જ હોય છે. પછી બજેટ આખા ઉપર તમારે ધ્યાન આપવાનું છે.
ઇન્સ્ટિટ્યુશન ઉપર ધ્યાન આપો તમે, સ્ટેટિક જીકે, સ્પોર્ટ્સ, આ તે કરંટ અફેર્સમાં એ બધું આવી જાય, એ તમારે તૈયાર કરવાનું છે. અને બેન્કિંગ અને ફાઇનાન્શિયલના જે કોઈ પણ અવેરનેસ છે એ તમારી જોઈએ, એના ઉપરની તૈયારી તમારે આ કરવાની છે. હવે રહી વાત રિઝનિંગની, એક ચોથો ટોપિક રિઝનિંગ. તો સમજી લો કે બેંક માટે દરેકે દરેક જે કોઈ પણ ટોપિક આપણે રિઝનિંગના કરતા આવ્યા છીએ એમાંથી એક પણ ટોપિક છોડવાનો નથી. તો આ બધો એનો સિલેબસ થઈ ગયો, તમને એક્ઝામ ડેટ થઈ ગઈ, નોટિફિકેશન ક્યારે આવી છે, ક્યારે તમારા ફોર્મ ભરવાના છે, તો ફોર્મ ભરવાનું રહી ના જાય, વહેલી તકે પહેલું કામ એ કરજો. અને તૈયારી કરવી છે તો મંડી પડો બેંક માટે. આ બેંકની તૈયારી કરનારા હોય એના માટે આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. અત્યારે સૌથી વધુ જો શિડ્યુલ જાળવતું હોય, એની એક્ઝામ પેટર્નને ફોલો કરતું હોય, ટૂંકો સિલેબસ એનો છે અને એ જ સિલેબસ પ્રમાણે રિપીટેટિવ ક્વેશ્ચન એના જોવા મળતા હોય છે. હા, તૈયારી વગર કંઈ નથી થવાનું, બટ એની તૈયારી તમે જો પ્રોપર કરશો તો 100% તમારું રિઝલ્ટ પોઝિટિવ આવી શકે છે. અને બહુ લાંબી તૈયારી એમાં નથી માંગતું, એકની એક તૈયારી તમારે કરતું રહેવાનું છે. તો બેંકની જે કોઈ પણ તૈયારી કરતા હોય, હજી હા, હજી આરઆરબીની વેકેન્સી તો બાકી છે, રૂરલ જે છે ગ્રામીણ બેંકો જે કહેવાય, ગ્રામીણ બેંકની પણ વેકેન્સી ટૂંક સમયમાં આવી રહી છે. તો બેંકની તૈયારી કરવાની હોય, જે લોકોનું સપનું બેંકમાં નોકરી કરવાની હોય એ લોકો મંડી પડજો. અને તમારા જે કોઈ પણ સ્ટુડન્ટ, જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો છે એ દરેક જો બેંકની તૈયારી કરતા હોય તો એના વિડીયો શેર કરી દેજો. અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા મહત્ત્વના વિડીયો, મહત્ત્વની ઇન્ફોર્મેશન તમને બિલકુલ સમયસર મળતી રહે. Thank you. જય હિન્દ.